વી એસ ની રસોઈમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે સેન્ડવીચ પકોડા. તો ચાલો રેસીપી જોઈ લઈએ. સૌ પ્રથમ આપણે મસાલા કરી લઈએ. હવે બેથી ત્રણ ચમચી તેલ લઈ લેવાનું છે. અડધી ચમચી હિંગ લેવાની છે. બે ચમચી આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. હવે આપણા મસાલા સતળાઈ ગયા છે તો આપણે બટેકા આમાં નાખી દઈએ પીસીને. પાંચસો ગ્રામ આપણે બટેકા બાફેલા લીધા છે. આપણે બે ચમચી ખાંડ લઈ લઈએ, એક લીંબુનો રસ, બેથી ત્રણ ચમચી જેટલા ધાણા લીધા, સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે ઠંડો કરી લઈએ. મસાલો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે બેટર બનાવી લઈએ. તો આપણે એક કપ ચણાનો લોટ લીધો છે. આપણે ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. હવે આપણે થોડું થોડું પાણી નાખી બેટર રેડી કરી લઈએ. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે. આપણે એક બ્રેડની ઉપર એક બ્રેડ મૂકી અને વાટકા વડે આપણે આવી રીતે કટિંગ કરી લેવાનું છે. આવી રીતે આપણે કટિંગ કરી લેવાની છે બ્રેડ. હવે આપણે બ્રેડ ઉપર આ ગ્રીન ચટણી લગાવી દઈ. તો આ ચટણી મેં લીલા મરચાં, ધાણા અને ખાંડ ને લીંબુ, મીઠું નાખીને બનાવેલી છે. આપણે આ બીજી બ્રેડ ઉપર સોસ લગાવી દેવાનો છે. હવે આમાં આપણે ચાટ મસાલો નાખી દઈએ. હવે આપણે આ બંને બ્રેડને ભેગી કરી દેવાની છે.
આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, ત્યાં સુધીમાં આપણે પકોડા તૈયાર કરી લઈએ. તો આપણે હવે પકોડા પર આ બટેકાનો માવો લગાવી દઈએ. આવી રીતે આપણે બીજી સાઈડ પણ લગાવી દઈએ. આવી જ રીતે આપણે સેન્ડવીચ પકોડા તૈયાર કરી લઈએ. હવે આપણા પકોડા રેડી થઈ ગયા છે, તો આપણે બેટરમાં કોટ કરી અને તળી લઈએ. હવે આને આપણે આવી રીતે પલટાવી લઈશું. હવે આપણા સેન્ડવીચ પકોડો તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને કટિંગ કરી લઈએ. આપણે ગ્રીન ચટણી નાખી દઈએ, ટમેટા કેચઅપ. હવે આપણે એમાં ચાટ મસાલો નાખી દઈએ. તો તૈયાર છે આપણા સેન્ડવીચ પકોડા.